નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંજલપુરથી સ્વામિનારાયણ મંદિર આત્મીય ધામમાં અયોધ્યા ખાતે નવનિર્માણ થયેલ મંદિરમાં પ્રભુ શ્રી રામજીની પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રસંગ નિમિત્તે Vadodara શહેરના હરિભક્તો દ્વારા આત્મીય ધામ ખાતે પ્રભુ શ્રી રામની દીવા પ્રગટાવી આરતી કરવામાં આવી. તો મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેરના આશરે 2000 જેટલા હરિભક્તોએ આરતી કરી પ્રભુના આશીર્વાદ લીધા હતા અને અયોધ્યાથી વલ્લભ સ્વામીજીએ તમામ દેશવાસીઓને, હરિભક્તોને શુભેચ્છાઓ પાઠવી હતી.
મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રેમ સ્વામી મહારાજની જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ સ્વામી જય જય જય. અયોધ્યાપુરીમાં રામલલ્લાના નવનિર્મિત મંદિરમાં રામલલ્લાની આજે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે 1992માં ગુરુ હરિપ્રસાદ સ્વામી મહારાજ સૌ સંતોને લઈને આ તીર્થભૂમિ પર આવેલા અને સ્વામીજીના સાનિધ્યમાં નૃત્ય ગોપાલદાસજી મહારાજના આશ્રમમાં રહેવાનું થયેલું અને ત્યારે રામલલ્લાના ચરણારવિંદનું પૂજન કરી, પુષ્પાંજલિ અર્પણ કરી અને ગુરુ હરિપ્રસાદ સ્વામી મહારાજે સંકલ્પ સાથે આશીર્વાદ આપેલા કે વહેલી તકે રામલલ્લાનું ભવ્ય મંદિર બને અને રામલલ્લા નિજ મંદિરમાં પ્રતિષ્ઠિત થાય. આજે એ સંકલ્પ સાકારિત થતો જોઈ અને હૈયું હરખે છે, આનંદ થાય છે. તો આજના અદ્ભુત દિવસે તમામ સ્વામિનારાયણ પરંપરાના સંતો એક સાથે અહીંયા આવ્યા છે અને તમામ પરંપરાના સંતો એક રુચિ એક દિલથી એકબીજાના હૈયા ઓતપ્રોત થઈ અને એક અદ્ભુત આનંદનું દર્શન થાય છે. એવો આજનો આ 22 જાન્યુઆરી 2024નો મંગલકારી શુભ દિવસ છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. Vadodara સંસ્કારી નગરીના આંગણે હરિધામ સોખડા યોગી ડિવાઇન સોસાયટી દ્વારા અને પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજની આજ્ઞાથી આજે અમે સૌ Vadodara ના ભક્તજનો, સૌ વડીલોની ઉપસ્થિતિની અંદર આત્મીય ધામ માંજલપુર ખાતે 3થી 4 હજાર હરિભક્તોએ ભેગા મળી અને ભગવાન શ્રી રામ પ્રભુ અયોધ્યાની ધરતી પર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો જે આજે ઉત્સવ ભારતના સમગ્ર નાગરિકો મનાઈ રહ્યા છે, ત્યારે એક આનંદની અનુભૂતિનો અહેસાસ કરવા માટે, એ આનંદના ઉત્સાહ પોતાના હૈયાની વિશે ધારવા માટે બધા ભક્તજનોને એટલો બધો ઉમંગ હતો કે આજે ભગવાન શ્રી રામ લલ્લાની પ્રથમ આરતીનો લાભ આપણે આત્મીય ધામની ધરતી પર બધા ભેગા મળીને લઈએ. એ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજની આજ્ઞાથી અમે બધા ભેગા થઈ અને 3થી 4 હજાર હરિભક્તો આ Vadodara ની ધરતી પર બહેનો ભાઈઓ સાથે, બાળકો સાથે અમે બધાએ ભેગા મળીને આ મહાઆરતીનું આયોજન અહીંયા કરવામાં આવ્યું હતું. આ આરતી એટલા માટે કરવાનું સહજ મન થાય છે કે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ખૂબ જ જહેમત ઉઠાવીને ખૂબ જ કઠિન બધી સમયની પરિસ્થિતિને પણ ધ્યાનમાં રાખીને એક સાહસનું પગલું, એક ધાર્મિકતાનું પગલું, એક સનાતન વૈદિક સંસ્કૃતિમાં કોઈક સાચો વિચાર પ્રાપ્ત થાય, કોઈક સાચી દિશા પ્રાપ્ત થાય, કોઈક સાચી ભક્તિ અદા થાય એ માટે મોદી સાહેબ આપણા વડાપ્રધાનશ્રીએ ખૂબ જ જહેમત ઉઠાવી છે. ત્યારે અને આજે એમના સ્વહસ્તે આજે 10 10 11 11 દિવસના અનશન પછી એમને ઉપવાસ કર્યા પછી પણ આજે સરસનું નેતૃત્વ આપણા ભારતનું કરી રહ્યા છે. ત્યારે અમને સહજ દેશના નાગરિકો તરીકે મન થાય કે ચાલો આપણે રામ ભગવાનના રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠાનું આયોજન છે ત્યારે આપણે બધા એક જૂથ થઈ એક સાથે ભેગા મળીને ભગવાન રામની પહેલી આરતીનો આપણે સૌ લાભ લઈએ. અમે સૌ ભેગા મળીને આજે સર્વધર્મ સમભાવની ભાવનાથી, વસુદેવ કુટુંબકમની ભાવનાથી અમે બધા ભેગા મળી આપણે સૌ એક છીએ. યોગી ડિવાઇન સોસાયટી સર્વપ્રથમ મોખરે આવા સર્વ કામમાં સ્વામી હરિપ્રસાદ સ્વામીજીએ સૂત્ર આપ્યું છે, કોઈ આત્મીય બને ના બને, હે પ્રભુ મારે આત્મીય બનવું છે. એ ન્યાયે અમારા ગુરુ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજે અમને બધાને એક જૂથે એક તાટને બાંધી સર્વધર્મ સમભાવની ભાવનાથી આજે અમે સૌ ભેગા મળી અને આ ભગવાન શ્રી રામનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અમે પણ પાર્ટિસિપેટ થઈ રહ્યા છે. નવનીતભાઈ પટેલ, Vadodara.